પોલીસ કલેક્ટ કરી રહી છે શહેરમાં આવેલા યાત્રીઓ અંગેની પણ માહિતી પોલીસ દ્વારા એકત્રિત કરવામાં આવી રહી છે શહેરના નાગરિકોને કમિશનર દ્વારા અપીલ કરવામાં આવી છે સોશિયલ મીડિયામાં ફરતી અફવાઓ પર ધ્યાન ન આપવા વિનંતી કરી છે बाईस तारीखे जम्मू काश्मीर बने बनाव परिप्रेक्ष्य में अपने शहरना सुरक्षा व्यवस्था ने अपने सदर्द सदृढ़ बनाएम डीसीपीओ डीसीपी इटरों कांस्टेबल सुधी आका कॉन्टेक्स्ट सिक्योरिटी थ्रेट अंगे डिटेल्ड इंस्ट्रक्शन अपने अत्य जारी करी है आना भाग रूपे शहर में दरक ઓમી દૃષ્ટિએ સમયુતન ચિલે વિસ્તારમાં પોલીસની હાજરી એટલાંક વિસ્તારોમાં ડોમિનેશન એક્સરસાઈઝ અને રેલવે સ્ટેશન બસ સ્ટેશન અને અન્ય ભીડવાળી જગ્યાએ આપના એન્ટિસેપ્ટિક ચેકિંગ અને પોલીસ પ્રેઝન્સ આવતો આપણે વધારી છે સાથે સાથે આપણે જે કઈ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની પ્રતિસ કે એડમિનિસ્ટ્રેશન વગેરે જે થઈ છે ગઈકાલે આના અનુસંધાને પણ આપણે સખત ફાસ્ટ વિચાર અપાઈ ગયું છે એટલે સમગ્ર શહેરમાં પોલીસ પ્રેઝન્સ વિઝિબિલિટી અને કોઈ પણ અનિચ્છિનાવ ન ન બને તે અંગે આપણે સ્ટ્રોંગ સિક્યુરિટી અરેન્જમેન્ટ અપને અમલ હામો છે સાથે સાથે અગાઉ જે કોઈ સમો એન્ટિ નેશનલ એક્ટિવિટી સાથે જોડાયેલા હતા કે આમ્સાટ એક્સપ્લોઝિવ સાટ વગેરે ગુનામાં પણ આપણે જે એટેક કરી છે એવાય સમોના પણ આપણે વેરો एंटरटेनमेंट तो अपने चेक तो करी रहा है शी यदि करीने आवा तत्वों शहर में सक्रिय ना बने अने कोई अनिच्छना अनिच्छनीय बनाव ना बने ते माटे अपने शहर को भी सक्रिय हम सब जिसके सोशल मीडिया ना उपयोग से अपराधी प्रवृत्ति वधारे अपना तमाम शंकास्पद विषमो एंटी नेशनल एक्टिविटी के एवं सोशल मीडिया ऊपर चलता प्रवृत्ति ऊपर अपने खास नजर आका मटे साइबर क्राइम पुलिस स्टेशन ना टीम सतर्क छे અને એવા કોઈપણ વસ્તુ છાન પરાવે તો એક્શન લેવામાં આવે છે અને સાથે સાથે નાગરિકો પર કોઈ પ્રકારની રૂમર મોંગરી કે અનঅথન્ટिकेटेड ઇનપુટ ના આધારે કોઈ reaction ન કરે એવા આપણે अनुरोध પણ આપણે કરી છે તો આપણે આ સમયકાળ દરમિયાન समग्र शहर में पुलिस अलर्ट विजिलेंट में प्रेजेंट रहे कोई कोईपन प्रकार की तनाव ना बने जाएंगे ताकि ज्यादा खतरा की नहीं सब्सक्राइब नाउ एंड प्रेस द बेल आइकन नेवर मिस एन अपडेट